સખીમાં અને ફ્રેન્ડ્સ, અત્યારના વાગી ગયા છે લગભગ 7:45, 10થી 15 મિનિટની આપણે લાઈવ કરશું. તો ફ્રેન્ડ્સ, ફટાફટ વ્યુઅર્સને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ફટાફટ જોડાઈ જાઓ. અત્યારના આપણે સલવાર બનાવવાનું ચાલુ છે, તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, પ્લીઝ ફટાફટ જોડાઈ જજો. અને ફ્રેન્ડ્સ, ઘણા સમયથી વીડિયો નથી નાખી શકી, કેમ કે થોડીક બિઝી હતી વચમાં. એના પછી અમુક વીડિયો નાખ્યા છે, પણ ફ્રેન્ડ્સ, રિસ્પોન્સ નથી વ્યુઅર્સનું. વ્યુઅર્સ I think so બધા વિખેરાઈ ગયા છે. તો રિક્વેસ્ટ છે પ્લીઝ બધા વ્યુઅર્સને, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરો અને લાઈવમાં જોડાઈ જાઓ. અને અત્યારે આપણે સલવાર બનાવીએ છીએ, વાતો કરતાં કરતાં સલવાર બની જશે. તો ડ્રેસ કટિંગનો વીડિયો તો આપણે મૂકી દીધો છે, સલવાર કટિંગનો વીડિયો આપણી ચેનલમાં મૂક્યો નથી. તો ફ્રેન્ડ, સલવાર કટિંગનો વીડિયો પણ આપણે ટૂંક સમયમાં આપણી ચેનલ પર મૂકી દઈશું, અપલોડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હજી સુધી તો કોઈ વ્યુઅર જોડાણા નથી. 10થી 15 મિનિટનો આપણો લાઈવ છે. સન્ડે સ્પેશિયલ, ગયા સન્ડે પણ આપણે લાઈવ કર્યું હતું આના પર, આપણી આ ચેનલ પર. તો ફ્રેન્ડ્સ, ફટાફટ જોડાઈ જાઓ. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તો વ્યુઅર્સ જોડાણા નથી, થોડી વાર વેઇટ કરીએ, કેમ કે ક્યારેક નોટિફિકેશન લેટ મળે છે. તો વ્યુઅર જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જે પણ જોડાણું છે, welcome છે, સ્વાગત છે તમારું મારી લાઈવમાં. અને જે પણ વ્યુઅર જોડાણા છે, પ્લીઝ કમેન્ટ કરજો ક્યાંથી જોડાણા છો, કેમ કે વ્યુઅર્સ જોડાવાનું એક્સ્ટ્રા એકવાર સ્ટાર્ટ થાય છે પછી વાંધો નથી આવતો. તો અત્યારે ફર્સ્ટ વ્યુઅર્સ જોડાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાણા છે, પ્લીઝ કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે સલવાર બની રહી છે. મોસ્ટલી ફ્રેન્ડ્સ, બ્લાઉઝના જ વિડીયોઝ અપલોડ કરું છું. હમણાં વચમાં ફર્સ્ટ ટાઈમ ડ્રેસનો કટિંગનો વીડિયો અપલોડ કર્યો, તો હવે સલવાર કટિંગનો વીડિયો આપણે અપલોડ કરવાનો છે, કેમ કે હું જે એરિયામાં છું એ એરિયામાં મોસ્ટલી બ્લાઉઝનું જ બુકિંગ હોય છે, ડ્રેસનું બુકિંગ બહુ જ ઓછું હોય છે ફ્રેન્ડ્સ. એટલે મોસ્ટલી બધા જ વીડિયો અત્યાર સુધી જેટલા અપલોડ કર્યા છે, બધા જ બ્લાઉઝના વીડિયો અપલોડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ જોડાઈ જજો.
કે ઘણા સમયથી વિડીયો ન મૂક્યા હોય એટલે થોડાક વ્યુઅર્સ વિખેરાઈ જાય છે. અમુક જે બ્લાઉઝ કટિંગના વિડીયો છે એમાં વ્યવસ્થિત એવા વ્યૂઝ આવ્યા છે, લગભગ બધા 5000, 6000થી ઉપર જ વ્યૂઝ છે. તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો કયા એરિયામાંથી જોડાવ છો. આજે આપણે ઓનલી વાતો કરવા માટે લાઈવ આવ્યા છે. ટેલરિંગની ચેનલ છે, એક સાઈડ મારું સિલાઈ કામ ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર જોડાય છે, રિક્વેસ્ટ છે, પ્લીઝ કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારના તો આપણું સિલાઈ કામ ચાલી રહ્યું છે. લગભગ 10થી 15 મિનિટ આપણે લાઈવ કરશું. એના પછી આજે રસોઈ વહેલી કરી લેવાની છે, કેમ કે સવારે વહેલું સ્કૂલમાં જવાનું છે, ફીસ ભરવાની છે છોકરાઓની. એકનું તો એડમિશન થઈ ગયું છે, એકનું બાકી છે, તો એની ઇન્ક્વાયરી કરવા પણ જવાની છે. અને બે ત્રણ કામ છે. એકવાર સ્કૂલ ચાલુ થઈ જશે તો એ કામ નહીં પતે, તો આવતીકાલે સવારે વહેલું ઉઠવાનું છે, એટલે આજે રસોઈ પણ વહેલી કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો. અત્યારે આપણે સલવાર સીવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, આ જે ચેનલ છે એની અંદર મારે ખાલી 30 સબસ્ક્રાઈબર ઘટે છે. ચેનલ મોનિટાઈઝ કરવાની છે. આપણે એક મહિનાનો ટાર્ગેટ રાખ્યો છે. જોઈએ હવે કેવી રીતના મેળ પડે છે. વ્યુઅર્સનો સપોર્ટ સારો એવો મળી રહેશે તો ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જશે. હવે 30 સબસ્ક્રાઈબર ખાલી ઘટે છે. તો જે પણ વ્યુઅર્સ મારા અત્યારના ઓનલાઈન આવ્યા છે, રિક્વેસ્ટ છે, જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે આપણે ફ્રેન્ડ્સ સલવારના પાયચા જોડીએ છે અને વરસાદ ચાલુ થાય એટલે વરસાદના અમુક જીવડા આવવાના સ્ટાર્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આગલો વિડીયો લગભગ આપણી જે ચેનલ છે ટેલરિંગની, એની અંદર જે બ્લાઉઝમાં પ્રોબ્લેમ્સ આવે છે, બગલમાં ફુગ્ગા પડે છે, શોલ્ડર ઉતરે છે, એને રિલેટેડ આપણે વીડિયો અપલોડ કરવાના છે. લગભગ 2-3 દિવસમાં અપલોડ થઈ જશે. ઘણાને ઇશ્યુ હોય છે કે બ્લાઉઝનું ફિટિંગ હોય છે છતાં પણ બગલમાં ઘણા ફુગ્ગા પડતા હોય છે અને શોલ્ડર ઘણીવાર પ્રોબ્લેમ આવે છે કે શોલ્ડર ઉતરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, એને રિલેટેડ આપણે એક વીડિયો અપલોડ કરવાનો છે. લગભગ મંગળવાર બુધવારની આસપાસ અપલોડ થશે, કેમ કે કાલે તો આખો દિવસ બહારનો બહાર નીકળી જવાનો છે. તો લગભગ મંગળવાર કાં તો બુધવારે એ વીડિયો અપલોડ થશે. મોસ્ટલી ડિમાન્ડ બ્લાઉઝની રહી છે વ્યુઅર્સની પણ, કેમ કે અત્યારે ટ્રેન્ડિંગમાં તો બ્લાઉઝ જ છે. બ્લાઉઝનું કટિંગ થોડું ટફ હોય છે, ડ્રેસના કટિંગમાં વાંધો નથી આવતો. ડ્રેસના કટિંગમાં તમે ફિટિંગમાં થોડો ઘણો આગળ પાછળ પ્રોબ્લેમ હોય તો તમે સિલાઈ મારીને સોલ્વ કરી શકો છો, પણ બ્લાઉઝના જે ફિટિંગ હોય છે એમાં તમે પાછળથી કાંઈક મગજ આપણે કહીએ ને કાંઈ પણ કોઈ પણ જાતની ફિટિંગમાં પ્રોબ્લેમ હોય તો તમે એમાં સોલ્વ નથી કરી શકતા. લૂઝ ટાઈટ હોય તો તમે કરી શકો છો, બાકી શોલ્ડર ઉતરવાનો પ્રોબ્લેમ છે કે બગલની જે ક્રીઝ પડે છે, ફુગ્ગા પડે છે બગલમાં, એ તમે સોલ્વ નથી કરી શકતા પાછળથી. ફ્રેન્ડ્સ, એને રિલેટેડ જ આપણે એક વીડિયો બનાવવાનો છે. જોઈએ હવે 2-3 દિવસમાં સમય મળે તો આપણે એ વીડિયો બનાવવાનો છે. અને ટૂંક સમયમાં આપણે ઓનલાઈનમાં જ અમુક વસ્તુ ટિપ્સ શીખડાવવાના છે. એક ફ્રેન્ડ્સ, એક બોર્ડ લેવું છે જેમાં આપણે તો એક્ઝેક્ટલી હોય તો બોર્ડની અંદર તમે એકદમ પરફેક્ટલી ડ્રો કરી કે ક્યાંથી શું પ્રોબ્લેમ આવે છે. તો ફ્રેન્ડ્સ, ટૂંક સમયમાં આપણે લગભગ એવું પ્લાન તો કર્યો છે. હવે જોઈએ, આપણી ચેનલ મોનેટાઈઝ થાય પછી એવું બધું આગળ વિચાર તો કર્યો છે. એક જે ડિજિટલ બોર્ડ આવે છે એ લેવાનો વિચાર છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આજે તો વ્યુઅર્સ જાય છે ને આવે છે, જાય છે ને આવે છે, ખબર નથી પડતી. બાકી રેગ્યુલર વ્યુઅર્સ મારા જોડાતા હતા લાઈવમાં. હમણાં ઘણા સમયથી અમુક વિડીયો નથી નાખ્યા. મારી બીજી ચેનલ છે કુકિંગની, એની અંદર વિડીયો કન્ટિન્યુ નાખું છું, એટલે આમાં થોડું ધ્યાન નથી દેવાનું. પણ ફ્રેન્ડ્સ, હવે કન્ટિન્યુ રેગ્યુલર વિડીયો આવશે. અત્યારના 3 વ્યુઅર્સ જોડાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો, જે પણ વ્યુઅર્સ જોડાણા હોય, રિક્વેસ્ટ છે, પ્લીઝ કમેન્ટ કરજો. અને અત્યારે સલવાર બની રહી છે ફ્રેન્ડ્સ. અને હવે લગભગ 2થી 3 મિનિટ લાઈવ રહીશું, એના પછી આપણે રસોઈ કરવા જવાનું છે. કેમ કે સલવાર બનાવતા વધારે સમય નથી લાગતો, 15થી 20 મિનિટમાં સલવાર રેડી થઈ જાય છે બનીને. જોઈન્ટ્સ ન હોય વધારે તો 15થી 20 મિનિટમાં સલવાર બનીને રેડી થઈ જાય છે. તો આપણી લગભગ અડધી સલવાર તો પતી ગઈ છે, અડધી સલવાર બાકી છે. હવે એકચ્યુઅલી નેફામાં ઘણા બધા જોઈન્ટ્સ છે એટલે એને થોડો સમય લાગી જશે. કપડું પણ ઓછું છે ફ્રેન્ડ્સ, એટલે એ બધું ઝોલ ઝપાટા કરીને કપડું એડજસ્ટ કરવાનું છે.
તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થાય એટલે આપણે પૂરું કરશું. 9 મિનિટનો સમય થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અત્યાર સુધી જે પણ વ્યુઅર્સ મારા જોડાણા છે, પ્લીઝ કમેન્ટ પણ કરજો ફ્રેન્ડ્સ. આ સલવાર તો મેઇન જો બે પાયચા છે એ તો જોડાઈને રેડી થઈ ગયા છે. હવે મેઇન નેફો બનાવવાનો છે, પણ નેફાની અંદર ફ્રેન્ડ્સ કપડું ઘણું જ ઓછું છે, એટલે સાંધા મારવા પડશે બધાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે રજા લેશું. જે પણ મારા વ્યુઅર્સ જોડાણા, thank you so much જોડાવા માટે. 10 મિનિટની લાઈવ રાખી હતી, 10 મિનિટ થઈ ગઈ છે. ફરીથી મળશું એક નવી લાઈવમાં. અને ફ્રેન્ડ્સ, કટિંગને રિલેટેડ કાં તો બ્લાઉઝ સ્ટિચિંગ રિલેટેડ, બ્લાઉઝને રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પ્લીઝ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે પ્રોબ્લેમ પૂરેપૂરો સોલ્વ કરવાની કોશિશ કરશું. તો ફ્રેન્ડ્સ, મળશું નવી લાઈવમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care, bye bye, see you.